સુરતમાં હીરાની મંદીએ ભારે કરી. નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢી. સુરતના વરાછા, કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા. સ્ક્રેપનો વેપાર કરતા વેપારીઓના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા. મોટા ભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારી ઘંટીઓ વેચી રહ્યા છે. સ્ક્રેપમાં ઘંટીનું લેવેચ કરતા વેપારી પાસે છ મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવ્યું નથી. ભંગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીનું વેચાણ કરવામાં આવે છે. સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે. અંદાજે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાઈ. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, આમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી. એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો હાલ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે બે હજાર, કોઈની પાસે ત્રણ હજાર, કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે પંદરથી સત્તર, જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર, પાંચ છ હજાર.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.